vadodara માં થોડા દિવસ પૂર્વે જવારાઓનું વિસર્જન કરવા જતા એક યુવકનું ડૂબી જતા મોત થયું હતું. તેવામાં રવિવારે મોડી રાત્રે શહેરના તરસાલી તળાવમાંથી એક અજાણી યુવતીની લાશ દેખા દેતા સ્થાનિક લોકોએ ફાયર વિભાગ અને પોલીસને જાણ કરી હતી. બનાવના પગલે ફાયર બ્રિગેડના જવાનો અને પોલીસ સ્થળ પર આવી પહોંચી હતી અને લાશને બહાર કાઢી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. vadodara શહેરમાં એક તરફ વરસાદી માહોલ છે, બીજી તરફ નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી હજી પણ ઓસર્યા નથી. શહેરના જળાશયો, તળાવો પણ છલોછલ પાણીથી ભરાયા છે, ત્યારે શહેરમાં ડૂબી જવાથી મોતની ઘટના સામે આવી રહી છે. થોડા દિવસો પૂર્વે વાડી વિસ્તારમાં આવેલા મહાદેવ તળાવમાં જવારા વિસર્જન કરવા ગયેલો એક યુવક ડૂબી જતા તેનું મોત થયું હતું. તેવામાં રવિવારે મોડી રાત્રે તરસાલી તળાવ બહાર કેટલાક સ્થાનિક લોકો બેઠા હતા, જેઓને તરસાલી તળાવમાં એક લાશ દેખા દેતા તુરંત જ સ્થાનિક લોકોએ સ્થાનિક પોલીસ અને ફાયર બ્રિગેડને જાણ કરી હતી. ઘટનાના પગલે ફાયર બ્રિગેડના જવાનો અને પોલીસ સ્થળ પર આવી પહોંચી હતી. લાશ બહાર કાઢતા આશરે વીસથી બાવીસ વર્ષની એક યુવતીની લાશ હોવાનું જાણવા મળ્યું હતું. જો કે આ યુવતી કોણ છે તેની ઓળખ છતી થઈ ન હતી, જેથી પોલીસે લાશને પીએમ માટે સયાજી હોસ્પિટલ ખાતે ખસેડી આગળની તલસ્પર્શી તપાસ હાથ ધરી છે.